હાલો કિસાન ભાઈઓ, આપણા સૌરાષ્ટ્રના 35 વર્ષના અનુમાનના આંકડા, ભાવના અને વાવેતરના, ક્યાં કેવું વાવેતર થયું અને હું ભાવ મળ્યો એના માટેની અનુભવની જાણકારી. જ્યારે જ્યારે સૌરાષ્ટ્રમાં જે કિસાનભાઈએ પાક વાવ્યો હોય, પછી પિયતમાં હોય કે પછી આપણો કુદરતી પાક જે રવિ પાક ગણાય, ચોમાસાની અંદર વાવીએ તો એવા ઘણા પાક ચોમાસામાં વવાણા છે, પછી શિયાળામાં પણ વવાણા છે. અને આપણું અનુમાન અને 100% એમાં કંઈ આપણી ભૂલ નથી થતી. તો જ્યારે સૌરાષ્ટ્રમાં તુવેર નહોતી વવાતી અને તુવેર વવાણી મિત્રો, વવાતી હતી કઈ બાજુ? ભરૂચ બાજુ, ઉધના, અંકલેશ્વર ને ભરૂચ ને એ બાજુ તુવેર વવાતી હતી, પણ દાહોદ ને આ બાજુ વવાતી હતી. પણ ત્યાં આજથી 30 વર્ષ પહેલાં, 30-35 વર્ષ પહેલાં એ તુવેરનો ભાવ 600 રૂપિયાથી 500 રૂપિયાથી 600 રૂપિયા આવતો હતો. જો સૌરાષ્ટ્રને જે ભરી આવી એટલે એ તુવેરના 400 રૂપિયા, 350થી 400 રૂપિયા થઈ ગયા હતા. એટલે જે સૌરાષ્ટ્રમાં જ પાક થાય છે, સૌરાષ્ટ્રમાં પાક થાય એટલે તરત ભાવ પડી જાય. એ પેલું તમને આ 35 વર્ષની અંદરનું. પછી કચ્છમાં ગમગુવાર વવાતો અને ભૈડો, ભૈડો એ માલને છારે એમ કહેવાય છે કે કચ્છમાં માલને છારતા પશુને ભૈડો કરીને, અને વધે એ ક્યાં જતો એ ખબર નથી ભાઈ. પણ તેદી 5થી 5,500 20 કિલોનો ભાવ આવતો. એ 25 વર્ષ પહેલાંની વાત. એ જ ગુવાર સૌરાષ્ટ્ર વાવ્યો, સૌરાષ્ટ્ર વાવ્યો, 900 રૂપિયા નાખી દીધો. 5-5,500 ભાવવાળો માલ 900 રૂપિયા સીધો આવી ગયો. તો સૌરાષ્ટ્રમાં જ પાક થાય, બીજે ક્યાંય થતો નથી એવું ગણવામાં આવે ને ભાઈ.
અને નિકાસવાળા થાકી રહીએ નિકાસ કરી કરીને, એવડો માલ થતો હોય ને ભાઈ, ત્યારે જ એટલો ભાવ હેઠો નીકળી પડી જાય ને, કાં તો એની ક્યાંય માંગ ન હોય, હે, અને કાં તો વેપારી દબાવતા હોય ભાઈ. પછી આવ્યો કપા. કપાસ 500, 550, 600 સુધી હારા માલના શંકર ચાર ને એવી બધી જાતો હોવાથી સિહોટું કહેતા ધુંબળ, આવો બધો કપા બીજે વવાતો, સુરેન્દ્રનગર બાજુ વવાતો, પછી આમ મહારાષ્ટ્રમાં વવાતો, પછી બેંગ્લોર બાજુ વવાતો. એટલે આ બધા કપા એ ભાવ હતો. પછી બીટી કપા આવ્યો. બીટી કપા આવ્યો અને સૌરાષ્ટ્રના ખેડૂતે વાવ્યો. સૌરાષ્ટ્રના ખેડૂતે વાવ્યો એટલે એ 500-600 રૂપિયા કપાસના ભાવવાળો 350 એ નાખી દીધો. 350 એ સીધો ભાવ આવી ગયો. હું કામ? એટલે આ વેપારીની સાલબાજી છે મિત્રો. એટલે સૌરાષ્ટ્રમાં જ હું પાક થાય, બીજે ક્યાંય પાક નથી થતો? હે, આ તો કાં તો થતો જ ન હોય બીજે પાક, અને કાં તો વેપારી દબાવે છે. જે પેલો સૌરાષ્ટ્રમાં પાક થાય એટલે વેપારી દબાવે છે. વેપારી મન થાય એ ભાવ કરે છે, સરકારની કંઈ રોકટોક હોતી જ નથી એમાં. અને પછી જીરું આજથી 30 વર્ષ પહેલાં 3000 રૂપિયા ભાવ આવેલ છે. એ જીરું આગઈ સાલ 2500 રૂપિયા આવી ગયું હતું. હાલો, એ મસાલાની આઈટમ છે, એને આયાત નિકાસ ઉપર આધાર રાખે છે, મસાલાની આઈટમ છે. પણ સૌરાષ્ટ્રમાં જે ભેરા વાવે ભાઈ, એટલે ક્યાંય માલ હમાય નહીં, તે ભેરો ભાવ પડી જાય. પછી નિકાસ થઈ જતો હોય તોય પડી જાય અને નિકાસ ન થતો હોય તોય પડી જાય. પછી એ જીરા પછી ધાણા વાવવા ચાલુ થયા. ધાણા 10 વર્ષ પહેલાં 4000 સુધી ધાણી વેચાણલ છે. એ ધાણા 1200 રૂપિયા આવી ગયા હતા. 1200 રૂપિયે એ ધાણા આવી ગયા હતા. એ સૌરાષ્ટ્રને દુવા દ્યો. સૌરાષ્ટ્રમાં જે ભેરો પાક આવ્યો એટલે કપાણો ભાવ. અને અવાર આ સાલમાં 2025ની સાલમાં જે વાવેતર થયું શિયાળાનું, એમાં કિસાન ભાઈએ વટાણા વાવ્યા છે, કલેજી વાવી છે.
પછી ગુંદરી ને ઘઉં ને એ તો એવું જરૂરિયાત પૂરતું બધે વાવ્યું છે, પણ એને પૈસા માટે કલેજી અને વટાણા વાવ્યા છે. વટાણા મહિના દિવસ પહેલાં 2000, 1700, 1800 બોલતા હતા. એ આજના દિવસે, આજની તારીખ 17 ફેબ્રુઆરી, આ 17 તારીખના જે વટાણા માર્કેટ યાર્ડમાં વેચાણા 2000ના ભાવવાળા 750થી માંડી 900 આવી ગયા. એ સૌરાષ્ટ્રમાં વવાણા એટલે બીજે બધે નથી વવાતા? વવાય જ છે, પણ એ કિસાન ભાઈઓમાં ત્રેવડ છે. આ કિસાન ભાઈઓમાં ત્રેવડ નથી. રોગા વાવી જાણે ને વેચી જાણે. આ વટાણા 700 800 એ આવી ગયા તો એ કિસાન ભાઈઓને એમાં કાંઈ વધવાનું નથી. આ સૌરાષ્ટ્રમાં પાક આવ્યો એટલે હાવ પડી ગયો. એમ જે પાક સૌરાષ્ટ્રમાં હોય મબલક અને હજી કલેજી 4000 ને 5000માં વેચાતી હતી, એ તમને અવાર 1500 1700માં જ વેચાય ભાઈ. વેપારી એ જ ભાવી લેવાના છે. નોટ કરી લેજો તમે કિસાન ભાઈઓ. આ તમારું વાવેતર છે ને જબરું સૌરાષ્ટ્રનું, એટલે એ જ ભાવ તમને આવીએ. સૌરાષ્ટ્રમાં જે વાવેતર મબલક થાય એનો ભાવ વેપારી ન દે, ન દે ને તમને ન દે. પછી 2 મહિના 3 મહિના પછી પાછો હોય એ ભાવ થઈ જાય. એટલે આ તમને જાણ ખાતર વિચારજો, આવું થાય છે કે નહીં. જય જવાન, જય કિસાન. અને આ વીડિયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, જેટલો બને એટલો બીજાને શેર કરજો મિત્રો. શેર કરવામાં તમને પૈસા નથી પડતા અને બીજા કિસાન ભાઈઓને જાણવા મળે કે આવું થાય છે કે નહીં. આની સરકારને કોઈ જાતની રોકટોક નથી. અટાણે 1500 1700થી વટાણા નીચે માગવા જ ના જોઈએ, આવું બંધારણ હોવું જોઈએ. એને બદલે 750 રૂપિયા એટલે કંઈ ના કહેવાય મિત્રો. એટલે તમે આ કિસાન ભાઈઓને જાણવા ખાતર જય જવાન, જય કિસાન.